નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે Chanakya Niti, માતા પિતાએ પોતાના બાળકોની સામે આ કામો ન કરવા જોઈએ, નહીં તો પસ્તાવો કરવો પડશે. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમણે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. આચાર્ય ચાણક્યએ પોતાની નીતિમાં બાળકો સંબંધિત કેટલીક ખાસ વાતોનો ઉલ્લેખ કર્યો છે, જે જીવનને વધુ સારું અને સંતુલિત બનાવવા માટે ખૂબ જ જરૂરી. આચાર્ય ચાણક્ય અનુસાર બાળકોને મન ખૂબ જ નમ્ર અને સંવેદનશીલ હોય છે. જેમ કે એક નાના છોડને ઉછેરવા માટે યોગ્ય દિશા અને સંભાળની જરૂર પડે છે, તેમ બાળકને પણ માતા પિતા દ્વારા મળતા વર્તનથી માર્ગદર્શન મળે છે. તેથી બાળકોની સામે બોલતા અને વર્તન કરતા માતા પિતાને ખૂબ જ સાવચેત રહેવું જોઈએ. બાળકોની સામે કદી પણ ખોટું ન બોલો. ચાણક્ય અનુસાર માતા પિતાએ બાળકોની સામે ખોટું બોલવું ટાળવું જોઈએ. જો તમે તમારા બાળકોને ખોટું બોલશો અથવા તેમને તમારા ખોટામાં સામેલ કરી શકો છો, તો બાળકના મનમાં તમારું સન્માન ઘટી શકે છે. તેથી બાળકોને સત્યતા અને ઈમાનદારીથી દૂર રાખવું જોઈએ. ખોટા દાવા અને દેખાવથી બાળકોને બચાવીને જ તમે તેમને યોગ્ય જોઈએ. બાળકોની સામે કદી પણ ખોટું ન બોલો. ચાણક્ય અનુસાર માતા પિતાએ બાળકોની સામે ખોટું બોલવું ટાળવું જોઈએ. જો તમે તમારા બાળકોને ખોટું બોલશો તો અથવા તેમને તમારા ખોટામાં સામેલ કરી શકો છો, તો બાળકના મનમાં તમારું સન્માન ઘટી શકે છે. તેથી બાળકોને સત્યતા અને ઈમાનદારીથી દૂર રાખવું જોઈએ. ખોટા દાવા અને દેખાવથી બાળકોને બચાવીને જ તમે તેમને યોગ્ય માર્ગદર્શન આપી શકો છો. સન્માન અને આદરનો ધ્યાન રાખો. આચાર્ય ચાણક્ય નીતિની મુજબ માતા પિતાને એકબીજાની સાથે વાત કરતા સમયે સન્માન અને આદરનો ખ્યાલ રાખવો જોઈએ. જો તેઓ એકબીજાને અપમાન કરે છે અથવા ખોટા શબ્દોનો ઉપયોગ કરે છે, તો તેનો પ્રભાવ બાળકો પર પડે છે. આ રીતે ખરાબ વાતાવરણ બાળકોના મન પર નકારાત્મક અસર પાડી શકે છે, જે ભવિષ્યમાં તેમની માનસિકતા અને વર્તનને અસર કરી શકે છે. બાળકોની સામે ક્યારેય પણ કોઈનું અપમાન ન કરો.
આચાર્ય ચાણક્યના મુજબ જો માતા પિતા પોતાના બાળકોની સામે એકબીજાનું અપમાન કરે છે અથવા તેમના અવગણનાની મજા લે છે, તો તેમના સામે આ વિષય પર સન્માન ઘટી શકે છે. આથી પતિ પત્ની માટે આ ખાસ વાત ધ્યાનમાં રાખવી જોઈએ કે તેઓ આ પ્રકારના વર્તનથી બચે, ન તો એકબીજાને બુરું બોલી અને ન તો બાળકોની સામે એકબીજાનું અપમાન કરી. આચાર્ય ચાણક્યના આ વિચારોથી આપણે આ શીખી શકીએ છીએ કે બાળકોના યોગ્ય માર્ગદર્શન માટે તેમને સારી પરિસ્થિતિઓમાં પાળી સાચા અને આદરભાવ સાથે વ્યવહાર કરવો અત્યંત મહત્વપૂર્ણ છે. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. આપનો દિવસ શુભ રહે.